સાહિત્ય સમય મેગેઝિન અને રોટરી ક્લબ પાટણના સંયુક્ત ઉપક્રમે રાજ્ય કક્ષાનો સર્જક સન્માન સમારોહ અને કવિ સંમેલનનું આયોજન થયું. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે રાજ્ય કક્ષાનું ભવ્યાતિભવ્ય સંમેલન યોજાયું. સમગ્ર ગુજરાતમાંથી 80થી વધુ સર્જકો, કવિઓ અને સાહિત્યકારો જોડાયા. પાટણના નિલેશ શ્રીમાળી અને કલ્પેશ ચાવડાના આયોજનની રાજ્યભરમાંથી ઉપસ્થિત કવિઓએ નોંધ લીધી. વિવિધ જિલ્લામાંથી ઉપસ્થિત કન્વીનરશ્રી અને કવિ મિત્રોનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. વાત વિગતે કરીએ તો સાહિત્ય સમય ગુજરાતી ઈ મેગેઝિન અને રોટરી ક્લબ પાટણના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સર્જક સન્માન અને કવિ સંમેલન રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ મુકામે યોજાયું, જેમાં રાજ્યભરમાંથી ઉપસ્થિત કવિઓ, લેખકો, સર્જકો અને સાહિત્યકારોનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ આર્ટ્સ કોલેજના પ્રોફેસર શ્રી વિષ્ણુભાઈ પટેલ અને ઈડર ડાયટના લેક્ચરર ડૉક્ટર નિષાદ ઓઝાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમની શરૂઆતમાં ધીરેન મહેતા અને તેમની ટીમ દ્વારા સુંદર પ્રસ્તુતિથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. રોટરી ક્લબ પાટણના પ્રમુખ શ્રી ભગવાનભાઈ પટેલ અને એમએન હાઈસ્કૂલના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કર ખાસ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. રિજિયોનલ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રીએ પણ પોતાની આગવી શૈલીમાં કવિતા રજૂ કરી ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. કમલ પાલનપુરીને પુસ્તક પરબ જેવી સુંદર કામગીરી બદલ વિશેષ સન્માન, હૃદયસ્થ ચિરાગ પાધ્યા ભદ્રાને સાહિત્ય ગૌરવ પુરસ્કાર, શૈલેષ પંચાલ વઢિયાર ભૂમિ પર સંશોધન બદલ વિશેષ સન્માન, વાગડોદ શાળાના પ્રાથમિક શિક્ષક શ્રી ગોવિંદભાઈ દેસાઈ અને માધ્યમિક શાળાના એક્સપેરિમેન્ટલ સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ZN સોઢાનું શિક્ષણ ક્ષેત્રે કરેલ સુંદર કામગીરી બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે રાજ્યભરમાંથી ઉપસ્થિત કવિઓ અને લેખકોને આ કવિ સંમેલનમાં પોતાની સુંદર મજાની રચનાઓ, ગઝલો રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાહિત્ય સમય મેગેઝિનના તંત્રી શ્રી નિલેશ શ્રીમાળી અને રાજ્ય કન્વીનર શ્રી કલ્પેશ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન દીપકસિંહ સોલંકી દીપ દ્વારા કરવામાં આવ્યું હતું.